સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની મબલક આવક નોંધાઈ છે. યાર્ડની બંને તરફ અંદાજિત એક હજાર છસોથી વધારે વાહનોની કતાર જોવા મળી. એક જ દિવસમાં યાર્ડમાં ડુંગળીની સવા લાખ કટ્ટાથી વધુની વિક્રમી આવક નોંધાઈ. માર્કેટ યાર્ડમાં હરાજીમાં વીસ કિલો ડુંગળીના ખેડૂતોને એકસો પચાસથી લઈ નવસો રૂપિયા સુધી મળ્યા. યાર્ડમાં રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોના વેપારીઓ ખરીદી માટે ગોંડલ આવ્યા હતા. હાલ તો એક જ દિવસમાં વિક્રમી આવક નોંધાતા યાર્ડ સત્તાધીશોએ નવી સૂચના સુધી યાર્ડમાં ડુંગળીની આવક પર પ્રતિબંધ મૂક્યો.
કાલે રાતથી આજે સવાર સુધીમાં લગભગ સવા લાખ ઉપર બોરીની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ હતી અને બસો રૂપિયાથી લઈ અને નવસો હજાર રૂપિયા જેવી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીની બજાર મળે છે. અત્યારે બે ત્રણ દિવસ પૂરતી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરવામાં આવી છે, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચવા આવતા હોય અને એ કારે આ ડુંગળી જાજી ટકાઉ ન હોય તો ખેડૂતોની ડુંગળી બગડે નહીં. પોતાની ડુંગળી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે અને ખરાબ થાય એ પહેલાં જ વેચાઈ જાય એના માટેના બધા પ્રયત્નો હોય છે. સમગ્ર દેશમાંથી અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેપારી આવે છે અને એને હિસાબે જ ખેડૂતોને બીજા કરતાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભાવ સારા પડે છે.